આશાપુરા સપનું પૂરું કરશે, કરશે.
અરે એ છોકરો ઘાર છે એ પૂંછ્યો છે, એ ઉગ્યો છે કે નહીં ઉગ્યો મને જોવા જવા દે ને. આ ગુલાબ જોવા દે ને, પેલો ઘાર છે ઉગ્યો છે, જોરદાર ઉગ્યો છે આ તો ઘાર. ઓહો, દવા મેકાય છે ને? ઘરની બહાર છે દવા, દવા છોટી લાગે. કાતરા જબ્બર બધાને પડ્યા છે, હજી એક કાતરો દેખાતો નહીં. પત્તો કાપેલો છે કાતરા. ઘાર જોવા જવું પડશે મારે મારા ખેતરમાં. છોકરો શાનનો ગયો છે હજી કે હજી પાછો આવ્યો નહીં. જોવા જવું પડશે મારે, જવા દે.
કાકા,
હા,
આ બેઠા બેઠા લાડવા બનાવું છું.
આવું કર્યું છે તે?
આ મોય ગાર પૂંખ્યો છે ને કે ખોતરી ખોતરી તો ગાર ખોરું છું, જરતો જ નહીં છે.
પણ એકવી દાડાથી પૂછ્યો છે, ઘાર તો છે દેખાતો નહીં દોણો.
આ પેલા ગુલાબબાન જુઓ ખાલી,
ગુલાબાન તો જોઈને આવ્યો હું,
એ વન સેવો નેકળે છે ને. આ તો દવા મારતી, આ તમે દવા મારાય નહીં એટલે.
પણ તને ખબર ના પડે હું શું જોવા આવું છું.
પણ તમે દવા લઈ આલો તો હું મારું કા.
પણ મને કી તો હું લાવું કે
પણ તમે તાર શોકણ હોઈ ગયા તા આટલી કરી.
તારા એક દોણો ઉગ્યો છે આ જોજે,
આ એક દોણા છે કોઈ મેર પડે? આ હેતર સેવડું મોટું છે એ તમને ખબર, તમે પૂંખવા હતા, હું શું આવ્યો તો?
પણ ઊંડો તો નહીં નાખી દીધો. પૂંખવા હું એ અટકા ના આલ્યો તો પેલા પૂંખવા ડ્રાઈવર ને
અલ્યા પણ સાધન વાળા પૂંખવા હાલા.
તે સાધન વાળા કે હું પૂંખી નાખો હાથે, મને શું ફાવતું તું.
આ ગાર તો આ ઈયોરો ખાઈ દે જોયા.
ઓહો,
આ જો કા મય ડોળ પડ્યા છે
દોડ પડ્યા, ખાઈ ગયેલો છે ઘાર.
તાણ. પણ હું તો કીધું કંટાળ્યો તો આખા હેતરમાં ફળી ફળીને થાય છે. કીધું લા તાર લાડવા બનાવ દે મારા કાકા ના આલો.
લાડવા તો કોઈ ના ખાય વાતો.
અરે સોખાજી ના છે,
ચોખાજી ના તું નખડો કર્યા કર ને, મોય ઊંડો ના નાખે જો
પણ તમે બાપા હતા કે હું?
ખોતાર હજી ઊંડો છે
આ ખોતરું તો શું આમાં આટલો તો ઊંડો છે એટલો હોય પછી ગાર
કે પલાવ મારે છે, ડાયરેક્ટ દાટી નહીં નાખ્યો.
શી ખર તમને ખબર કલટી પર વવાય કે પલાવ પર?
હું તો પલાવ પર કીધું તો પલાવ પર વાઈ દે.
તમે તને કાકા તમને દાજી બુદ્ધિ નહીં તાન.
તે મારે તો ઉદ્ધી જાય કે તને ખબર ના પડે.
પણ હેતી તો મને તો હું ખબર પડે. હું તો તમે કે ગોપલા આજે આ કરીએ એટલે હું તો એ કરી આવું.
તે હું તો પેલા વિશ્વાસ ડ્રાઈવર ના રહ્યું
અરે ડ્રાઈવરના વિશ્વાસ વાતું હો તાણ.
એ કે એને આઈડિયા મારી કે તને કલ્ટીને પૈસા બસ કે
આ પેલા ગુલાબબાન જુઓ ખાલી.
આ પલાવ પર વાઈ દીધેલું, એમાં નહીં નીકળ્યો.
લે હું કરો છો બે જણા બખાવો?
અ ગુલાબબા લાડવા ખાવા આવો.
આવો આવો આવો,
આવું કરીશ બધું.
આ ઘાર આવ્યો છે પણ ઘાર જ ઉગ્યો નહીં ને મારે તો.
રમત કરી છે મારા કાકાએ, રમત કરી છે.
અને તું કરે છે?
લાડવા બનાવું છું.
આ લાડવા બનાવવા આવ્યો છે જો.
બનાય બનાય.
ગુલાબબા તમે શું કયો? આમ ખોતરી ખોતરીને જોયું પણ ગાળનો દોણો જ નહીં દેખાતો.
તો ખાઈ ગયા.
અને એકવી દાડા છે ગાર પૂંખ્યા તો
ઘાર વાય એકવી દાડા થયા.
આ જો મારો જો મારો આ દેખાય છે,
આ ઈવન હાથ દાડા જ છે ગુલાબબાન.
આ ઘાર જોજો ને એકડ્યો છે ગુલાબજી નો.
કયો એટલે આ દવા છોટી ને તમારા કાતરા અમારા ખેતરમાં આવી ગયા લાગે છે.
દવા સોટી છે. તે સોટી પડે કે તમારે વાત કરો.
મારા કાકાને એવી શું ખબર પડે જ છે.
પણ મને ખબર દવા સોટી પડે,
તા કાકો એવો છે તા જેવો
અરે મારા જેવો હું ગુલાબા, તમે મારા પર ઠેલી મેલો છો કયો?
પણ મને તો પાછું ઓછું સંભળાશે. હું તો કલ્ટી મારીને વાવશે ડ્રાઈવર.
તો છો કા દવા સોટી ઓવાય.
તારે કલ્ટી મરાવી દે. તા મારે તો પલવ પર ડાયરેક્ટ દાટી દીધો.
આ નહીં, આ કલટી મારેલી સારા નહીં દેખાતા હું છે.
તારે આપણે કલ્ટી નહીં મારી મારે તાને, એ તો પલવ લઈને આવ્યો તો.
પણ તમારે તમે ભૂંડી જાઓ ને, ટ્રેક્ટર વાળા ભૂંડી જેવો છે.
પણ હું તો એના વિશ્વાસ એટલે હું ચા લેવા ગયો એટલે મેં પલવ ઉપર મારી દીધો.
પણ એટલી તો તમને ખબર પડે કે ભાઈ મારા પૂંખવાનો છે.
હા પણ દેખો તો ગાય ગમે તો મારો.
ગુલાબા નહીં ભાઈ નાખે, અમારે ઉગ્યો નહીં એટલે કે
નહીં કે ભાઈ કોઈ નવાઈ નો આવ્યો છે, અમે નહીં વાવ્યો, અમારે નહીં ઉગ્યો, અમે શું કોને મારીએ?
તાણે
હાલો તમે વચ્ચે વચ્ચે પી નાખો ડોકા મારા
અમે કાઢી મેલે કોઈને
એ ગુલાબા એમ કહો પણ થોડા થોડા આશા સૂંટવા દો કે અમે સોંપી દઈએ.
સોંપી દઈએ કોણ તો થોડો.
સોંપીને બે જાવો ભાઈ દે બીજો.
પણ તારા જાડો છે ને થોડો
પૈસા નહીં હાલતો મા કાકા પાસે,
જાડો છે હાલ દે થોડા ઓઠા લો કે સોંપી દઈએ.
એટલે ના સુનતા પછી હે નહીં જશે
ના હે ના, એ તો વરસાદ આવશે કે નહીં આવે?
એ બીજો ભાઈ દો નહીં
પણ હાલ બિયારણ લાવવા પૈસા નહીં.
તો પૈસા હું આપું એ મોય શું કરતો હશે પણ કહી દે.
કાકા ગુલાબા મેલે છે
હા
કા મેલો છે યાર, રવા દો કે એક બાજુ નુકસાન પડ્યું છે, ગાર ઉગ્યો નહીં ને એકવી દાડો થી આવ્યો છે પાછો, મહિનો થવા આવ્યો
ઓકે ખાવે કોઈ દાડો છે આવ્યો છે.
તાને આ પૂણો મહિનો તો થઈ ગયો.
કાકા.
તું હેતરમાં જવાનું ઉસલા ખેડ
ભાઈ એક હોઠો તો આમ સૂંટવા દે ખેતરમાં તો અમારે ખાલી,
કોઈ દે દેજો હેડવાન કરજો.
શું ગોપા હેડજે, ગોપા હેડજે, આપણે
પણ અમારે ખાલી શાક કરવા તો એક હોઠો ઉગાડવા દો.
તમે હેડવાન કરો ને આયા
પેલા ખૂણા જઈએ હેડો ને, આપણે જોઈએ પેલા ખૂણા જોઈને આવીએ.
આ વળી તમારે બરી જાય તમે હાખો.
એમ વાત તો છે તો દવા સોટવી પડે. વાત કરો અરે આ સોસી આવ્યો પાછો આવજે નાખી નાખું. અરે $100 છે નાખવા દે. હા અને આ કાતરા નાખું છું જોવો કે
ગુલાબભાઈ શું કરો છો? પલ્લે એવાના ગાન નહીં ખાઈ જોઈએ
અમે હું મેક્યું છે એવાને જોવો કે
એ તે રોજ આવું કરો છો આ?
તાને એવું જ કરવું પડે
આ હું તમને લઈ છું હાથ ફરા ભારે વચમાં ટોકર લઈ વેંટા તે કાતરા
કે સાપ હાર નાખી નાખ્યું ને
પણ એ હોય મોજ પટાઈ દીધો છે.
તાને તો કે આપણો ગાળ દેખાય છે કોણ?
આ પડે ના કેવો ના કેવો દે
વાળી વાળી આમાં આવે છે.
બધા નટુભાઈ ભેગા થઈને હું કેવો પાછો હો.
ના કહેતા ના હોય શંભુભાઈ,
આ તમારે એક ડોકો નહીં ખાધો યાર.
તમે બહાર ઓમાં ઓમાં મારા ગાળ કરી નાખ્યો.
અલ્યા નહીં કઈ નાખો ભાઈ, હું જોઉં છું યાર.
એ બેન જોવો અચ્છા ના હોઠા ભાઈ નાખ્યા. આ જોવો કે
એ તો સાચી વાત, પણ આ તવા છે એક જ ડોકો નહીં ખાધો તાને.
ના, દવા મારી હતી.
શું દવા મારી હતી? દવા હું મારે તો મને કાતરા રોજ વેણતા છે એવું લાગે છે.
વેરે વેરે નાખવા તો પડે કે.
તે પણ નટુ પણ એ તો મૂકા નાખો છો વેણી વેણી.
એ જ ના એ ખાય છે બે જણા.
ઈરખા તમે કરતા એવું લાગે છે.
ના, એવું નહીં કરતો હોય શંભુભાઈ.
આ હાલ ના જોયા હું એ આપણે નાખ્યા જોજો.
એને વચ્ચે અમારા નાખ્યા અડધું ખાઈ ગયું, પાછું ફેશન વાળે મુઈએ.
મને લાગે ડોશી બે આવતો હોય એવું લાગે છે વેણવા.
તાને એ તમે આમાં હેઠા પર તમે આ જો કે કેટલો ગઈ નાખ્યો.
હવે અલે હેઠા ઉપર છું ભલે આદમી. નટુ પણ કેવું તો ભેગા થાય વાટમાં તો રોજ તમે આવવાનું, રોજ ટોકર પર પણ કાતરા એમાં નાખો છો.
ના કહેતા નહીં શંભુભાઈ,
કેવું છું નહીં આવો
ના એ કહેતા ના હો.
કે આવું જ છે હોય સાપ કાતરા ખાવા દીધા તો ગાન બહાર.
આ દફના જેવું છે વાત. જાદે એના હેતામાં જ
ગોપલા સૂટ સૂટ હુક સૂંટી છે.
આ હું સા નહીં દેખાતું?
અરે તારા જેટલી ઉંમરનો હતો એક તો હું શોકો પણ એવો સૂંટતો એવો સૂંટતો ને વીઘો સૂંટી નાખતા આવી ધરો તું.
આ મોતાના આતારો હું જે ધરો છે, આ બીજ એમનેમ રહી ગયો છે.
એ તો બીજ તો એવું તું.
તાણે પેલા કશું કામ કરી નહીં કાકા
ભાઈ
આ ધરો સૂંટા છોકરા પાન કાર તો ઉગ્યો જ નહીં જો કે.
તે. આ ધરો ખાઈ જઈ ગાર ને એક તો પેલા ગુલાબ
પણ તમારે ગાર સોતી ઉગે.
ચેમ
ચમ?
પેલા ત્રણ ટાઈમ ટોકર લઈને આવે છે, કાતરા નાખી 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 જ જોઈએ છે વેણી વેણી.
હાલો મને તાની શક ગુલાબભાઈ ઉપર જ લાગતો હતો.
હા, વાત સાચી છે.
અને હાલ હું આવતો હતો ને, આ હમણાં વેણી વેણી નાખતા હતા બોલો.
આ પાછા ખોરીલા તો સજ, ખોરીલા તો સજ પાછા રાય.
જબ્બર ગુલાબભાઈ એટલે વાત પતી જઈ.
એ તો જોર ખોરીલો છે પણ
અમદાવાદ ડોશી બે જણો હતો બોલો, બે ટોકર લઈને આવ્યો હતો.
અને પાછા એવું કે ભાઈ ભાઈ ના ના એવું ના થાય, ભાઈ ભાઈ એવું ના થાય. જબ્બર પોણી મુઠ્ઠીઓ પર આજ
બોલવાનું તો
એમ નહીં,
ગુલાબભાઈ
બેઠો બેઠો બોલું પાછા.
પણ તમે ખાલી એટલું વિચારો, એવો તો ખરું એ ખાધું છે
લગી નહીં.
અને કે હું તો દવા તાન છોટી છે.
અને તવાર સમ પટાઈ દીધું તાન.
આ આખા બે ગમ પતાઈ દીધો ગાર.
એ તો એમ ના કહેતા દવા છોટી છે.
દવા બવા નહીં જોટી, ડોશી બે રોજ વેણે છે, નાખે છે આમાં ટોકર ભરીને.
દવા તો
પછી એ ઘાર ઉગતા તું હાથ રાખવા આવતો જ નહીં ને.
પણ તમારે કેવું પડે મને શું કીધું છે એવું?
પણ રોજ તો મોકલતો તો શું કે રખડી રખડીને આવતો તો તું.
તાણ એ તો હું તો પેલા હેતરોમાં જતો હતો, કપાસ પાડ્યો નહીં નાખી.
એ તો હું તને કીધું તો સારું તો કે કાતરા પડ્યા ખબર ના પડે.
તાણ એ તો તમારે ધ્યાન રાખવી પડે કાકા.
અરે હવે નટુભાઈ એ તો હોજીએ નહીં આવતા કે ખરા બપોરે જ આવે યાર.
પણ હવે હું બે ટાઈમ મોકલું છું,
પણ તમે હોજના સવારે મોકલે તો બપોરે આવે છે ખાવાનો ટાઈમ.
ખબર ના પડે. બે ટાઈમ આ હું હેતરમાં તને મોકલું, શું કરવા મોકલું છું?
હું રામતુબાન બોલી આવ, તમે હાખો વાયો તો ગુલાબા હેતરમાં છે ને શંભુબા.
હવે એટલા બધા તમે પીને હમણાં ભેગા
હું રમતુબાન બોલી આવ હાલ તમે આગો.
હા તો હાલ હાલ બોલે ના તું
હા
અને નટુભાઈ હમણાં નાખતા હતા કાતરા, હું ટોકર લઈને ભાર્યા છું તાને હજીએ નાખે જ બોલો.
પાછા તો મારે પાછું જવું પડશે.
હવે તમે હું જઉં,
હાલ જોતા હું જોતા હોય શોખન નાખ્યા છે એ હોય.
પણ તમે તો જોવો તો ખરા નહીં કે મેં બીજા કાતરા હોય તો.
અરે જોવું તો જોવું છું ને, હું ફરી ફરીને જોવું છે આજ તો.
અંડા સુંટવા દે. એટલે અંડા નાખો પડશે પેલા એમાં ગોપતા હેતરમાં.
ઓય નાખવા દે.
એ આ શું કર્યું છે?
શું છે? એવું દેખાય છે.
હું દેખાય? આ નહીં દેખાતું? ખેતર કાનું છે?
ઉડીને પડી હોય નાખતો તો હેડા
આ હિંમત મારા ઘાસ આ ખાઈ ગયા છે કાતરા, કાતરા ને બાતરા જો કા.
તે મૂડ નાખ્યા છે કાકરા રોજ ટોકર વાળી હોય તો તમે કોને હેતામાં
ત્યાં મારા ખેતરમાં નાખવાના છે? નાખો તમારા ખેતરમાં.
એમાં ગરમી કરીશ. હા, એક વખત કે આને એક ખબર નહીં પડતી.
ઓહો દોરી, આખો દારી કાતરો તનો કાતરા બધા મારા ખેતર નાખે છે.
બોલે બોલે તાર છોકરા બોલા બોલા
અરે ગોપલો, અરે રમતું રહે છે કશું જો.
ભાઈ આવું ના ચાલે. એક બાર ભાઈને છે તમારે મારવાનો આવે છે?
મૂછો કરી.
આ મૂર્ખામાં તમારી છે ને ઠેકાણા પડતી.
એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ,
ભાઈને એકલો ના સમજવાનો તમારે.
એ એ
તમે
મેલ ભાઈ, મેલ મેલ તું તાર હો ડાયરેક્ટ ડાયરેક્ટ કાતરા બાતરા બધું ઘાસ બાસ સાફ
મહિના
હા ગોપલાએ હાલ મને કીધું કે મારા કાકો એ તો બોલી
મેલ. આ ખર્ચો કોણ આવશે? કોણ આવશે ખર્ચો?
એ એ ભાઈ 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 ભાઈ,
ખરસાલ દો.
આ હું જોઈ રહ્યો છું, મોય નાખે છે, મોય નાખે
ભાઈ નહીં,
અરે મહી નાખ્યો.
છે, મોય કેવું છું મોય ના
ભાઈ નહીં.
અમા અમા
નાખવાનું.
હા
અમા બતાવો
મેલો મેલો માર તો.
શું બતાવું? આ જુઓ,
એવું કર્યું છે. અરે જાપો નાખતો તો
અરે આરો કને નાખ્યા?
આ જો
એ તો ઉડીને પડ્યો.
હા છોકરાનું વાંધું છે,
આ વાયરો આવતો તો.
છોકરાનું વાંધું બતાવ.
મેલો મેલો. હજી તો હજી તો હા નહીં ખાતો.
બાપ ભાઈને પકડ હેઠા પકડ.
અરે
ઓ ભાઈ ઓય ઓય, એનું તું વ્યાજોડી નાખે છે? હા
મેલો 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 તો તમે મેલો મેલો, કદી આવે તો આપણા ખેતરમાં જ ના આવે.
એકલો મારે ભલે અમે બોલતા નહીં પણ
મેલો
ઓમાં
એ તમને આ બંધ ના કઈ કહેવાનું.
તો તમે મારા હેતરમાં કોઈ નાખતા હતા?
એ નહીં નાખ્યું.
હા
હેલો વાત કરો.
આ ગાર બધો સૂંટી લે નટુભાઈ,
મેલો.
કોકી શાલા
આ ગાર સૂંટી લે ને બધો ગાર સૂંટી લે બધો.
કોને કીધું?
એ
કોને કીધું? એ પેલા પૂછો, કોને કીધું તું?
એમને માને ગોપલો બોલાવા આવ્યો તો
તમારે કોને કીધું? ગોપના કોને કીધું?
મને શંભુલાલ રસ્તામાં જ મળ્યા.
અરે આ શાંભુલો તો ખાયો છો તો
એ ખારો ગાર અમારો 10 કિલો ગાર મારા કાકાએ પૂછ્યો તો
ઈરખા હતા તમે છો, હું ભાડી ગયો છું ને તાને વીઘામાં 5 કિલોની જગ્યાએ 10 કિલો પૂંખ્યો છે.
ના દે. હવે એ તો ખાયો તમારે નરા ફરે છે.
લે રાવ.
હું પણ પાડી ગયો છું.
10 કિલો ગાર મારા પાસેથી ગોપલો લઈ ગયો છે ને.
ભરાવાની શું વાત કરો છો? હેઠા બાબા આવતા ના અમે આ સાઈડ આ કીધું તમને.
તમારે હેતમ જતા રહો.
તો હેતામાં જ રહેવાનું.
ફેંસી તાર મારી દે તમે હાકો જતા રહો તો હેતમ.
કોઈ રસ્તામાં થઈને ના નીકળતા, મારો મોય રસ્તો છે,
તાણ
બે હેઠો હેઠો હેરી નાખો એમ.
તમારે હેઠો આટલા આવે છે, આટલા.
રસ્તામાં જ છે અમારો.
કરો છો તે આ નહીં દેખાતો.
આ તો રસ્તો માર મોય છે.
હા, એ તો ખાયો છે.
કોણ ઈરખાડો છે?
એ શંભો.
ઈરખાડો કોણ છે? કોણ કોને ખબર? હ
અમે આવતા જ ના બસ. આ આયા આયા, અમે આવતા ના બસ.
નાખે તો
નાખવાના નહીં મારા અમારે હેતરમાં તમારે
નાખે તો હું કરી હું કરી.
તો તમારા હેતરમાં
આબાદ નહીં.
હા, તો હેતમ ને બાય હેલો.
રહો, અમે આવતા ના. આજ રસ્તો અમારો મોય છે, રસ્તો અમારો મોય છે.
હા, હેઠો માર વાતનો છે.
આ આટલા સુધી હેઠો છે.
અમે હેડવા માં પડશે.
તે તાર તો સર્વે કરાયું છે.
પરસેવાળા
ચાલ, વાત કરો.
આયા
માપણી નહીં કરાય પેલા ખર.
હેલો.
એ તમારે હેતમ નાખ.
તો હેઠામાં જ નાખો.
હજી તો પાછા ભૂલતા નહીં.
પેલો દાદા પેલો રમતો
અમારે હેતમ નાખે.
એ નાખે તો હેડવા કર.
એ લઈ લો, પેલા લઈ લો,
એની એ છે વાત
લઈ લો,
જો લઈ લો તો હેતમ નાખો.
કરો.
લઈ લો, બધું વસ્તુ લઈ લો.
તાણ
અમારમાં બધું વેણી વેણી નાખેલા ખર્ચા છે ના કરીએ અમે દાડાના.
લે બસ.
ઈ પાછું હેઠ એ લઈ લો, લઈ લો રે, લઈ લો.
અરે હવે તો સો હેઠો આવે.
લઈ લો, એ તમારી સાડી
વાત કરો.
નાખો તાર બાજુ
નાખો, અમારી સાડી શું નાખો છો? નાખો એમ બતાર રસ્તા
લે દે.
નાખો
નાખો, તારા હેઠળ નાખો.
વાત કરો.
તાણ
નાખે તો હું કરી દે વાત કરો છો.
એ અમારે હેઠળ નાખવાનું છે.
અમે કોઈ કામ ઝાડ તો રાતે રાત ચૂંટાઈ જાય તમારે, જોજો તાણ.
હા,
આવજો.
હા તે તમે આવજો ખાલી હાથ રાખવા.
ભારત મેં નહીં વાત કરો.
અમે રાખજો તમે હાથ ખાલી, તમારા ગાડની અમે જોઈએ.
તાણ હેલો નટુભાઈ, હેલો.
તું હેડવા કર ઉકરી.
હે હેડવાન કઈ, હેડવાન કઈ ભાઈ.
તાણ.
લે નાખ્યો હું કરે. લે બસ. લે.